ભાઈ, આવી જાઓ બધા જીકેનો ડોઝ લેવા. પચાસ આઈએમપી ટોપિક અને જીકે જીએસના પચાસ આઈએમપી ક્વેશ્ચન્સ લઈને આવી ગયો છું, બરાબર છે? તો શરૂ કરે, લેટ સ્ટાર્ટ. કોઈ પણ જાતની ફાલતુબાજી નહીં, સીધા જ પ્રશ્ન સાથે થોડીક એડિશનલ ઇન્ફોર્મેશન સાથે કરી દઈએ ચાલુ. તો આવી જાઓ. તમારે ખાલી ને ખાલી શું કરવાનું છે ખબર? કાનમાં હેન્ડ્સ ફ્રી નાખી, ફોનને બાજુ મૂકીને મસ્ત સાંભળો. હું જે બોલું છું ને એ તમારા માઇન્ડની અંદર ઉતારવાની કોશિશ કરો, બસ એને સાંભળો, સમજો, બીજું કાંઈ નથી કરવાનું. તો ચલો ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન છે કે અઠ્ઠાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને પ્રદાન કરાયો? હવે જુઓ, અઠ્ઠાવનમો પૂછવામાં આવે તો એ બે હજાર ત્રેવીસની અંદર ઉર્દુમાં ગઝલકાર, સંસ્કૃત ઉર્દુમાં ગઝલકાર જે હતા ને, બરાબર, એનું નામ હતું ગુલજાર, બરાબર. બે જણાને આપવામાં આવેલો હતો. ઉર્દુમાં જો પૂછવામાં આવે તો ગુલજારને અને સંસ્કૃત માટે પૂછવામાં આવે તો રામભદ્રાચાર્ય, બરાબર. અને બે હજાર ચોવીસની અંદર જે આ જ્ઞાનપીઠ આપવામાં આવ્યો એ ઓગણસાઠમો, બરાબર, ફિફ્ટી નાઇનમાં, અને વિનોદ કુમાર શુક્લને હિન્દી લેખક તરીકેનો. તમને સિમ્પલ પ્રશ્ન પૂછી લેશે, બે હજાર ચોવીસનો જ્ઞાનપીઠ પુરસ્કાર કઈ ભાષાના લેખકને આપ્યો? તો હિન્દી ભાષાના લેખકને જવાબ આપી દેજો મિત્રો. બીજો પ્રશ્ન લઈએ, નાઇન્ટી સેવન સત્તાણુંમો ઓસ્કાર એવોર્ડ બે હજાર પચીસ કઈ ફિલ્મે જીત્યો છે? અનોરા મૂવી નામની જે મૂવી છે એણે આ એવોર્ડ જીતી લીધો છે. આગળનો પ્રશ્ન લઈએ, ભારતના નવા મુખ્ય ચૂંટણી કમિશનર હમણાં જ નિયુક્ત થયા એવો પ્રશ્ન પૂછી લે તો એનું નામ છે જ્ઞાનેશ કુમાર, બરાબર છે. અને એનો ક્રમ જે છે એ છવ્વીસમાં છે અને પચીસમાં ક્રમના હતા એ રિટાયર્ડ થયા, એના બદલે છવ્વીસના ક્રમમાં જે બેઠા એ કમિશનરનું નામ પૂછી લે તો જ્ઞાનેશ કુમાર, અને એમને શપથ લીધા અથવા તો એને પદભાર સંભાળ્યો ફેબ્રુઆરી બે બે હજાર પચીસમાં. પછીનો પ્રશ્ન છે મસ્ત, સીપીયુ હોય, memory, hard drive, video card, આવા ઘણા બધા ડિવાઇસને જોડવાનું કાર્ય જે છે એ કોણ કરે? આ પ્રશ્ન બહુ બધી વાર પૂછાયેલો છે, તો એનું નામ છે મધરબોર્ડ. ઓકે, કોમ્પ્યુટરનું ડિવાઇસ છે મધરબોર્ડ, એના ઉપર આ બધા જ ડિવાઇસીસ લાગેલા હોય. પછીનો પ્રશ્ન છે, મધુબની ચિત્રકલાની ઉત્પત્તિ જે છે એ ક્યાંથી થઈ છે? તો બિહાર રાજ્યના મિથિલા જે નગર છે ત્યાંથી આની ઉત્પત્તિ થઈ છે. અને આ જે ચિત્રકલા છે એ સ્પેશિયલી પ્રાકૃતિક રંગો દ્વારા બના એમ કહેવાય કે પેઇન્ટિંગ કરવામાં આવે છે. ઓકે, અને ખાસ વાર તહેવાર પ્રસંગો લગ્નની અંદર આ જે છે એ મધુબની ચિત્રકલાનું એ લોકો પેઇન્ટિંગ કરતા હોય છે. પછીનો પ્રશ્ન પૂછી લઈએ, અજંતા શરત કમલ, ફરીથી બોલું છું, અજંતા શરત કમલ નામના વ્યક્તિએ સંન્યાસ જાહેર કર્યો, તે કઈ રમત સાથે જોડાયેલા હતા? તો એ આ પ્રશ્ન જે છે ને એ તાજો છે, બની શકે આવી જાય. તો ટેબલ ટેનિસ સાથે જોડાયેલા હતા અને એમણે સાત ગોલ્ડ મેડલ જીતેલા છે ટેબલ ટેનિસમાં. અને I think last જે આપણે પેલું ગેમ રમાય છે ને, શું કહેવાય છે, ઓલિમ્પિક, ઓલિમ્પિકની અંદર આપણા ભારતના ફ્લેગ ધજા જે લઈને આપણે સ્ટાર્ટિંગ કરીએ ને ઇન્ડિયન પ્લેયર, એમાં મારા ખ્યાલથી એ હતા. કન્ફર્મ નથી પણ થોડીક તમે ડિટેલ્સ મેળવી લેજો. પછીનો પ્રશ્ન છે સોળમો બ્રિક્સ સંમેલન, બરાબર. સોળમું બ્રિક્સ સંમેલન જે છે આમાં ઘણા બધા સંમેલનને રિલેટેડ પ્રશ્ન આવશે જ મિત્રો. તો સોળમું બ્રિક્સ સંમેલન જે છે ને બે હજાર ચોવીસમાં અને રશિયાની અંદર કરવામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન જે છે કેટલામું હતું? તો ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ જે છે ને એ એવું હોય છે કે આપણા સૈન્યની શક્તિઓ અને ક્ષમતાઓને આધારે આપવામાં આવતું હોય છે અને જેની અંદર ભારત જે છે એ ચોથા ક્રમે છે. પ્રથમ ક્રમે પૂછે તો અમેરિકા છે, સેકન્ડ ક્રમે હતું ચીન અને અને થર્ડ ક્રમે છે રશિયા અને ફોર્થ નંબરે જે છે આપણે ઇન્ડિયા આવેલા. પછીનો પ્રશ્ન હડપ્પા સંસ્કૃતિ એમની વેરી ઇમ્પોર્ટન્ટ અને આમ ગમતું હોય એવો ટોપિક, એમાંથી લઈએ કે હડપ્પા સભ્યતાનું શિલ્પ કાર્ય માટે, બરાબર છે, શિલ્પ અને કળાઓ કાર્ય માટે જાણીતું એવું સ્થળ કયું? તો જેમ આપણે મોહેન્જો દડો છે ને એમ ચન્હુદડો, બરાબર છે, આની હસ્તશિલ્પ માટે પ્રખ્યાત હતું અને ત્યાંથી એના અવશેષો મળેલા છે અને ક્યાં આવેલું છે? તો કે પાકિસ્તાનની અંદર. પછીનો પ્રશ્ન, ઘણા બધા એસિડમાંથી પ્રશ્ન બનતા હોય છે, એમાં પૂછી લીધું ટમેટામાં મુખ્યત્વે કયું એસિડ હોય છે? તો ઓક્ઝેલિક એસિડ હોય છે અને એની રચના કે એનું સૂત્ર પૂછે તો C two H two O four એનું સૂત્ર છે. પછીનો પ્રશ્ન છે આપણા ઇતિહાસને લગતા પત્રિકાઓ અને માસિક જે પત્રો છપાતા હોય છે એમાંથી આવતો પ્રશ્ન છે. તો બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા બંગાળીમાં માસિક પત્રિકા જે જાહેર કરવામાં આવી હતી એ પત્રિકા જે છે એનું નામ શું હતું? તો એ છે ને અઢારસો ને તોતેરમાં બંગ દર્શન નામથી સ્ટાર્ટ થઈ હતી. તમને પૂછી લે કે બંગ દર્શન ચાલુ ક્યારે થઈ હતી? તો અઢારસો બોતેરમાં થઈ હતી, પણ અઢારસો ને તોતેરમાં બંકિમચંદ્ર ચેટર્જી જે છે એના સંપાદક બન્યા હતા, એટલા માટે મેં આ આન્સરની અંદર અઢારસો તોતેર લખ્યું છે. પણ જો શરૂઆત પૂછવામાં આવશે તો તમે શું કહેશો? અઢારસો ને બોતેર જવાબ આપજો. પછી પ્રશ્ન છે સર થોમસ મુનરો, ફરીથી નામ બોલું છું, આ નામ છે એ આઈએમપી છે. સર થોમસ મુનરો નામ જે છે એ કોની સાથે જોડાયેલું છે? તો રૈયતવાડી સાથે અને એ ભૂમિ વ્યવસ્થાઓ જે કર આપવાની અલગ અલગ આપણે જૂના અંગ્રેજો અને રાજાશાહી વખતે જે વ્યવસ્થાઓ હતી એમાંની જે રૈયતવાડી ભૂમિ વ્યવસ્થા હતી એમાં સર થોમસ મુનરો જે છે એનું મહત્ત્વનું યોગદાન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે ને આપણા સંવિધાન અને બંધારણમાંથી, બરાબર છે, કારણ કે બંધારણ તો કેમ કરીને ભૂલાય, એનટીપીસીની પરીક્ષાવાળા થોડા ભૂલતા હશે, એટલે લઈ લઈએ પ્રશ્ન કે સંવિધાનમાં નગરપાલિકા માટે કયો ભાગ જોડવામાં આવેલો હતો? એટલે કે ભાઈ જે આપણે નગરપાલિકાઓ છે ને એ કયા ભાગ દ્વારા જોડવામાં આવેલી હતી, બરાબર છે, કયા સુધારાથી જોડવામાં આવેલી હતી? તો બંને વસ્તુઓ મેં આમાં કવર કરી છે. ભાગ નવ એ દ્વારા અથવા તો ભાગ નવ એના અંદર આપણે મ્યુનિસિપાલિટીઓનો ઉલ્લેખ છે એ ચુમ્મોતેરમાં સુધારા દ્વારા અને ઓગણીસો ને બાણુંની અંદર એને જોડવામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે કઈ માટીનું નિર્માણ બેસાલ્ટ લાવાના અવક્ષેપણથી થઈ છે? બરાબર. તો જુઓ ને, લગભગ સાતમા કે આઠમા ધોરણની અંદર બધી જ માટીઓ વિશે, ભૂમિઓ વિશે આખો એક ચેપ્ટર છે, બરાબર છે. આપણે સામાજિક વિજ્ઞાનની અંદર એની અંદર બધી માટીઓ જે છે એના વિશે વ્યવસ્થિત વિવરણો આપેલા છે. તો રેગુર માટી, આનો જવાબ થાય છે શું? કઈ માટીનું નિર્માણ બેસાલ્ટ લાવાના અવક્ષેપણથી થયું? તો કે રેગુર માટી, બરાબર. પછી પાવર પાવર પોઈન્ટમાં પ્રેઝન્ટેશન માટે કઈ કી ઉપયોગી છે? જુઓ, જે લોકો કોમ્પ્યુટર વાપરે છે એમને આવડતું હશે, પણ ઘણા એવા હશે કે જેને કદાચ અત્યારે મોબાઈલનો યુગ આવી ગયો, કોમ્પ્યુટરને ભૂલી ગયા, તો આમાં પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય છે હો ભાઈ, બે પાંચ માર્કના ક્વેશ્ચન્સ બનશે. અને આ એવા છે કે જે હલવા જેવા પ્રશ્ન વારંવાર પૂછાતા હોય તો એફ ફાઇવ થો, બરાબર. શું જવાબ આપવાનો? એફ ફાઇવ કી કી જે છે ને કીબોર્ડમાં હોય એ દબાવવાથી તમારું પ્રેઝન્ટેશન સ્ટાર્ટ થાય છે. પછીનો પ્રશ્ન મુઘલ કાળનો છે કે કયા મુઘલ બાદશાહનું ઉપનામ રંગીલા બાદશાહ તરીકે જાણીતું છે? તો મોહમ્મદ શાહ. શું નામ છે? મોહમ્મદ શાહ. અને મોહમ્મદ શાહ છે ને એ થોડોક બદનામ છે, એ મોજ મજા અને ગીત સંગીતમાં ને એમાં બધામાં આનંદ કરવામાં રહેતો. અને એ જ સમયે નાદિર શાહે હુમલો કર્યો અને નાદિર શાહ ભારતમાંથી શું લઈ ગયો તમને કદાચ યાદ આવી જાય તો જરા કમેન્ટ બમેન્ટ કરજો. અને સત્તરસો ને ઓગણચાલીસમાં નાદિર શાહે હુમલો કરેલો, બરાબર. અને ત્યારે કયો રાજા હતો એવું બી પૂછી લે તો મોહમ્મદ શાહ, અને એનું નામ જે છે એ રંગીલા બાદશાહ તરીકે પ્રખ્યાત હતું. પછી ક્વેશ્ચન્સ લઈએ, ભારતના કેટલા રાજ્યમાં દ્વિસદન વિધાનમંડળ છે? બરાબર છે, દ્વિસદન વિધાનમંડળ એટલે વિધાનસભા અને એની સાથે જ એક બીજું હોય છે નામ, તમને આવડવું જોઈએ, લખજો હો કોમેન્ટ વોમેન્ટમાં. તો છ રાજ્યમાં, કેટલી રાજ્યમાં? છ રાજ્યમાં. પછી વાત કરીએ તો ભારતમાં પ્રથમવાર સર્વિસ ટેક્સ ક્યારે લાગુ થયું હતું? તો સર્વિસ ટેક્સની વાત કરવામાં આવે તો ઓગણીસો ને ચોરાણુંમાં, અને ત્યારે પાંચ ટકાથી સ્ટાર્ટ કરવામાં આવેલું હતું. અને હવે આપણે વાત કરીએ તો જીએસટી આવ્યા બાદ સર્વિસ ટેક્સ જે છે સંપૂર્ણપણે નાબૂદ કરી ચૂકાયું છે. પછીનો પ્રશ્ન લઈએ, ભારતનું પ્રથમ પેપરલેસ બજેટ ક્યારે રજૂ થયું? જો આ બધા એવા પ્રશ્ન છે જેને એનટીપીસી ટચ કરશે, બરાબર. તો ભારતમાં પ્રથમ પેપરલેસ બજેટ જે છે બે હજાર એકવીસમાં કોરોના સમય વખતે, બરાબર છે, લેપટોપ અને પેલા ટેબ્લેટ્સ દ્વારા આખે આખું લઈને આવ્યા હતા નિર્મલા મેડમ, નિર્મલતા નિર્મલા સીતારમણ. ઓકે, તો બે હજાર એકવીસની અંદર પેપરલેસ બજેટની વાત કરી છે. પછી વાત કરીએ ભારતમાં અર્બન એરિયા એટલે શહેરી વિસ્તારમાં બીપીએલની યાદી બનાવવા માટે એના નિયમો કે જે કાંઈ હોય એ કઈ સમિતિએ તૈયાર કરેલા? તો એ હાસિમ સમિતિ. શું નામ છે? હાસિમ સમિતિ સમિતિ અને શહેરી વિસ્તાર માટે જે બે હજાર બારની અંદર બનાવવામાં આવેલી. પછીનો પ્રશ્ન લઈએ, બે હજાર ચોવીસમાં શાસ્ત્રીય સંગીતના ગાયિકા ડૉક્ટર પ્રભા અત્રેનું નિધન થયું છે, તો એ કયા ઘરાના, કયા ગ્રુપ સાથે એ જોડાયેલા હતા? આ પ્રશ્ન પૂછી શકાય અથવા આ મેડમ વિશે કંઈક ક્વેશ્ચન્સ આવી જશે. તો એ કિરાના ઘરાના સાથે જોડાયેલા. કેવું? કિરાણા ઘરાણા સાથે જોડાયેલા હતા.
બરાબર. અને બે હજાર બાવીસમાં એને પદ્મ વિભૂષણ મળેલો છે. શું મળેલું છે? પદ્મ વિભૂષણ બે હજાર બાવીસમાં મળેલું છે. પછી વાત કરીએ સત્રિયા નૃત્ય શૈલી. કેવી? સત્રિયા નૃત્ય નૃત્ય, બરાબર. ફરીથી બોલું છું, મને મજા આવી. નૃત્ય, હું નૃત્ય શૈલી અસમ રાજ્ય સાથે, બરાબર, અસમ રાજ્ય સાથે આ જોડાયેલી છે. પછી છે પાંડવલેની ગુફા, બરાબર. આપણે ખાલી એમ કહીએ છીએ પાંડવોની ગુફા, પણ આ લોકો છે ને આવો શબ્દ વાપરે છે, પાંડવલેની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? તો મહારાષ્ટ્રમાં આવી છે. હવે કહેવાય છે પાંડવોની ગુફા, પણ ખરેખર છે ને એ બુદ્ધની ગુફાઓ છે. બુદ્ધના ભિક્ષુકો ત્યાં તપ કરવા અને વગેરે એમની જે એવું કહેવાય કે ભાઈ ઉપાસનાઓ આરાધના કરવા માટે એમણે બનાવેલી હતી અને પાંડવો જે છે એ ત્યાં રોકાયેલા, એને પછી પાંડવોની ગુફા તરીકે પ્રખ્યાત થઈ. નેક્સ્ટ ક્વેશ્ચન્સ લઈએ, એશિયાનો સૌથી મોટો પશુ મેળો કયો અને ક્યાં આયોજિત થાય છે? જો એશિયા આખાનો સૌથી મોટો પશુ મેળો હો, તો બિહારના સોનપુરમાં, અને બિહારની અંદર કાર્તિક પૂનમે આ મેળો જે છે એ સ્ટાર્ટ થતો હોય છે. પછીનો પ્રશ્ન છે કે કામાખ્યા મંદિર ક્યાં આવેલું છે? હવે થોડુંક ચમત્કારિક અને વિવાદાસ્પદ ઘણી વખત રહેલું મંદિર છે, કારણ કે ત્યાં છે ને એવું કહેવાય કે ભાઈ માતાજીની યોનિની માસિક ધર્મની પૂજા થાય છે. આ ટાઈપનું આખે આખું આ મંદિર છે. એટલે કામાખ્યા મંદિર જે છે એ અસમના ગુવાહાટીમાં આવેલું છે. અને પર્વત પૂછી લે તો નીલાચલ પર્વત પર છે. ક્યાં છે? નીલાચલ પર્વતમાળાઓ જે છે એમાં આ કામાખ્યા મંદિર જે છે આવેલું છે મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન્સ લઈએ કે ભારતના સંવિધાનમાં પ્રથમ સુધારો જે છે એ ક્યારે કરવામાં આવેલો, અથવા તો ભારત સંવિધાનમાં પહેલો જ સુધારો જે છે એ ક્યારે થયો? તો કે ઓગણીસો ને એકાવનમાં. મિત્રો અહીંયા તમને એક એક રિકોલ કરાવું કે ભાઈ આપણા બંધારણની અંદર સુધારા કરવાની સત્તા કઈ કલમમાં લખેલી છે અને કયા દેશમાંથી આપણે સુધારાઓની તકનિક પસંદ કરી છે, થોડું રિકોલ કરી લેજો, બરાબર છે. બની શકે આવું આવું તો આવશે જ. તો આપણે વાત કરી કે પ્રથમ સુધારો ઓગણીસો ને એકાવનમાં થયો. પછી પ્રશ્ન છે હિમાલય, બરોબર, હિમાલય પર્વત જે છે એ કઈ ટાઈપનો પર્વત ગણવામાં આવે છે, બરાબર છે. એટલે કે ભાઈ જો એક ચેપ્ટર છે આઠમા નવમામાં જ કદાચ તો છે કે પર્વતમાળાઓના પ્રકાર, એમાંથી જ પ્રશ્ન આવ્યો કે ભાઈ હિમાલય છે ને એ કઈ પ્રકારનું, તો એને ફોલ્ડ માઉન્ટેન, ફોલ્ડ એટલે કે વળેલું, ફોલ્ડ કહીએ ને આપણે કે એને ફોલ્ડ કરો, વાળો, બરાબર, ફોલ્ડ એટલે કે વળેલું. જ્યારે બે પ્લેટો ભટકાય, બરાબર છે, કોઈ જમીનની અંદર નીચે રહેલી પ્લેટોના અથડાવાથી તમને આવું બધું ઘણું બધું છે એની અંદર જાણવા જોવા સમજવાનું કે અથડાવાથી એક ધડાકો થાય ત્યારે ભૂગર્ભની અંદર એવું કહેવાય ભૂકંપ પણ થતો હોય છે, લાવા પણ બનતો હોય છે, અને ત્યારે જે વળી અને થોડીક જે અમુક ભાગ છે પ્લેટોનો એ બહાર આવે અને એ પર્વતની ટેકરીઓ જેવું બની જાય. આ ટાઈપથી બનેલું પર્વતમાળા જે છે એ હિમાલયને માનવામાં આવે છે. ઓકે, પછી વાત કરીએ સૌથી જૂનો અને પ્રાચીન વેદ. ઈજી પ્રશ્ન છે પણ વારંવાર પૂછે છે, માટે મારે એને અડવું તો પડશે ને મિત્રો, એના વગર ચાલશે નહીં. તો ઋગ્વેદ છે. પણ હા, તમને ખબર હોવી જોઈએ કે ઋગ્વેદની અંદર કેટલી કેટલી વસ્તુઓ છે, કેટલા શ્લોક છે, કેટલી શ્રુતિઓ છે, આવું પણ પ્રશ્ન પૂછી લે છે, તો એને પણ તમે રિકોલ કરી લેશો. પછી છે ભીતર ગામનું મંદિર ક્યાં આવેલું છે? હવે આ જે છે ને ભીતર ગામનું મંદિર એ વાસ્તુકલા માટે ખૂબ જ પ્રખ્યાત છે, એટલા માટે બની શકે આ એક બે વાર પૂછાયેલો છે ને, યુપી કાનપુરની અંદર આવેલું મંદિર છે. પછી પ્રશ્ન છે ભારતમાં સૌથી મોટી જાતિ, બરાબર છે, જનજાતિ, સૌથી આમ વધારે પડતી હોય એવી જનજાતિ કઈ? આદિવાસીઓનો પ્રશ્ન છે, બરાબર છે. તો કે ભીલ જાતિ જે છે સૌથી વધારે ભારતમાં, હો, આપણે ગુજરાત લેવલે વાત નથી કરતા, સંપૂર્ણ ભારત લેવલે વાત કરી રહ્યા છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે દિલ્હી સલ્તનતની શરૂઆત જે છે એ ક્યારે થઈ? ઓકે, તો મેં તો બારસો છ લખ્યું, I think તેરસો છ કે બારસો છ, કદાચ હું ખોટો હોય તો તમે મને રિકોલ કરાવજો હો કે સાહેબ આ વસ્તુનો જવાબ આ છે, બારસો છ કે તેરસો છ છે, બરાબર. પછી છે રોહતાંગ ધોધ ક્યાં આવેલો છે? રોહતાંગ નામનો ધોધ જે છે એ હિમાચલ પ્રદેશમાં આવેલો છે. આ પ્રશ્ન આવા રિપીટ થાય છે, વારંવાર પૂછાય છે, માટે તમે પ્લીઝ યાર થોડું થોડું સમજજો હો ને, આવું બધું વાંચજો, પ્રશ્ન બની જાય છે. ઓકે, રોહતાંગ ધોધની વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં આવેલો છે. શીખ ધર્મના, બરાબર, શીખ ધર્મના સંસ્થાપક, એટલે કે શીખ ધર્મ જે છે આખે આખો એનો સ્થાપક કોણ છે? તો કે ભાઈ ગુરુ નાનક છે. આ બી પ્રશ્ન ઈજી છે, પણ પૂછે છે તો હમે લેના તો પડેગા ના ભૈયા. પછીનો પ્રશ્ન છે ભારતીય કૃષિ અનુસંધાન સંસ્થા ક્યાં આવેલી છે? તો નવી દિલ્હીની અંદર આવેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન્સની વાત કરું તો પાલ વંશની સ્થાપના કોણે કરી? તો પાલ સે યાદ રખીએ ગોપાલ. શું યાદ રાખો? ગોપાલ. પાલથી યાદ રહેશે ગોપાલ. ઓકે, એટલે ગોપાલ નામના નામથી જે છે એને પાલ વંશની સ્થાપના કરી છે. પછી પ્રશ્ન છે બગલીહાર બાંધ, બાંધ એટલે ડેમ કે નદીની ઉપરનો બંધ બાંધ્યો હોય એ, બરાબર. બગલીહાર બંધ કઈ નદી પર આવ્યું છે? અચ્છા ક્વેશ્ચન છે ભાઈ. તો એ ચિનાબ નદી ઉપર છે અને જમ્મુ કાશ્મીરની અંદર ચિનાબ નદી ઉપર બાંધવામાં આવેલો છે. પછીનો પ્રશ્ન છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપક. સવાલ ક્વેશ્ચન શું હતો? એની સ્થાપના ક્યારે થઈ અને એના સ્થાપક પૂછે તો એ ઓ હ્યુમ. હવે જો એ ઓ હ્યુમ છે ને, બરાબર, એનું ક્યારેક ક્યારેક આખું નામ આપી દે છે, તો એ આપણે મૂંઝાઈ જાય, એ ઓનું બદલે લખ્યું હોય તો હવે તમે ગોતો અને કોમેન્ટ કરો, જેથી કરીને બીજાને ખબર પડે કે એ ઓ હ્યુમ કા ફૂલ નેમ ક્યાં થા. ઓકે, પછી ખારા પાણીનું તળાવ તરીકે પ્રખ્યાત જે છે એ કઈ છે? તો કે ચિલ્કા ઝીલ. શું છે? ચિલ્કા ઝીલ. પછી પ્રશ્ન છે કે ચોથી જાન્યુઆરી જે છે એ કયા દિવસ તરીકે આંતરરાષ્ટ્રીય લેવલે ઉજવાય છે? તો એ વિશ્વ બ્રેઇલ લિપિ દિવસ. કેવો? બ્રેઇલ લિપિ જે છે અંધજનો માટે વાંચવાની લિપિ જે છે બ્રેઇલ લિપિ, બરાબર છે, એ બ્રેઇલ લિપિને આમ ઉજવાય છે એ દિવસે, તો એ ચાર જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. પછીનો ક્વેશ્ચન છે સ્વતંત્ર સેનાનીઓ ઉપરથી કે સાયમન ગો બેકનો નારો કોણે આપ્યો? બરાબર. હવે સામાન્ય રીતે લોકો છે ને લાલા લજપતરાયને કહે છે, પણ યાદ રાખજો ઓપ્શનમાં યુસુફ અલી, ફરીથી કહું છું, યુસુફ અલી ઓપ્શનમાં આપ્યા હોય તો તમારે આન્સર સાયમન ગો બેકનો યુસુફ અલી કરજો, બરાબર છે. રેલવેવાળા છે એ આને રાઈટ આન્સર કરતા હોય છે. પછીનો પ્રશ્ન છે કે રેડિયોનો આવિષ્કાર કરનાર, બરાબર. જો તમને બે ચાર આ લોકો છે ને, બંદૂકનો આવિષ્કારક પૂછે છે, લિફ્ટના આવિષ્કારક પૂછે છે, રેડિયોના આવિષ્કારક પૂછે છે, આવા પ્રશ્નો તો વારંવાર પૂછે છે, બરાબર. તો એ છે ને ગુગલી માર્કોની, શું નામ છે? ગુગલી માર્કોની છે, એમણે રેડિયોનો આવિષ્કાર કર્યો છે. પછીનો પ્રશ્ન છે હર્ષવર્ધન કયા વંશના રાજા હતા? તો પુષ્યભૂતિ, બરાબર છે. કેવું? પુષ્યભૂતિ વંશના હર્ષવર્ધન જે છે એ રાજા હતા. પછીનો ક્વેશ્ચન લઈએ, ભારતમાં સૌથી વધુ કઈ ફસલ, બરાબર છે, વાવવામાં આવે છે? સૌથી વધુ શેની વાવણી થાય છે? તો આપણે કહીએ ને ધાન, બરાબર છે, ધાન, ધાનની જે સૌથી વધારે વાવણી કરવામાં આવે છે. પછી છે ભારતનું પ્રથમ યુનેસ્કો દ્વારા વિશ્વ વિરાત વિરાસત સ્થળ, ભારતનું પ્રથમ વિશ્વ વિરાસત સ્થળ એવું કયું કે જેને યુનેસ્કોએ જાહેર કર્યું હોય તો અજંતાની ગુફાઓ. કઈ? અજંતાની ગુફાઓ. ઓકે. પછી છે ગુલાબોનું શહેર, બરાબર, આપણે જેને ગુલાબી નગરી કહીએ છીએ ને એ જ તે જયપુર. કોઈ? જયપુર. અને લાસ્ટ ક્વેશ્ચન્સ લઈ લઈએ કે અર્થશાસ્ત્ર ગ્રંથ, બરાબર, અર્થશાસ્ત્ર ગ્રંથના લેખક કોણ? તો કે ચાણક્યજી. મિત્રો પચાસ જેવા પ્રશ્ન જે છે મેં તમને અત્યારે કરાવ્યા છે, જે ખાલી રિકોલ તમને આ મગજમાં આવડે જ છે, હોશિયાર જ છો તમે, બધા પાસ થવાના છો, પણ આમ ભૂલી ન જાઓ ને, તમને એમ થાય કે અત્યારે નવરો છું, ફ્રેશ છું, તો શું કરવું, તો બસ કાનમાં નાખીને સાંભળો હુતા હુતા, એટલે થોડું થોડું રિકોલ થઈ શકે. ચલો વિડીયો જોયો, સારો લાગ્યો હોય તો લાઈક કરજો ભાઈ, નહીંતર કાંઈ નહીં. ઓકે, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.